એકમે પीडीએ ચાલે છે અમે બૂટલેગિંગના વિરોધમાં ઠરાવ કર્યો તો કોંગ્રેસે સબબ કેમ ન બન્યો કોણે વિરોધ કર્યો અરે કરો જો અમે ઠરાવ પાલિકામાં માંડે કોઈ ના કરે સામાજિક કટુવા ના મરાવના બરાબર તમે બૂટલેગિંગને વારો ખોટો છે સબબ કોઈ પણ ધર્મ કોઈ સંપ્રદાય ના હોય જ જલગી નહીં જ સમાજને જ અમે તમારી સાથે કરીશુંજી માન્ય ધારાસભ્ય સાહેબ વિરોધ કરતો છે માન્ય ધારાસભ્ય માન્ય ધારાસભ્ય

મહીસાગર જિલ્લા મથક લુણાવાડા નગરમાં લાંબા સમય બાદ પૂર્ણ બહુમતનું ભાજપ શાસન આવ્યું છે ત્યારે આ શાસનમાં વિકાસના કામોમાં ભેદભાવ થઈ રહ્યો હોવાના આક્ષેપ સાથે નવનિયુક્ત મહીસાગર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ લુણાવાડા ધારાસભ્ય પાલિકા વિરોધ પક્ષના નેતા સહિત સભ્યો રજૂઆત માટે પાલિકા કચેરીએ પહોંચ્યા હતા ત્યારે પાલિકા પ્રમુખ સભ્યો સમર્થકોએ નારેબાજી કરતા માહોલ ગરમાયો હતો तारबाद पालिका मा पालिका प्रमुख कीर्ती पटेल कोंग्रेस जिल्हा प्रमुख हर्षद पटेल वच्चे उग्र बोलाचाली કોંગ્રેસનું કામ ફક્ત વિરોધ કરવાનું છે નરેન્દ્ર મોદી સરકાર અને ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકા બની ત્યારથી લુણાવાડાની અંદર ઠેર ઠેર વિકાસના કામો થઈ રહ્યા છે આથી કોંગ્રેસની પેટમાં તેલ રેડાયું છે કોંગ્રેસના મળતીયા બુટલેગરોને બચાવવા માટે આજે કોંગ્રેસના ધારાસભ્ય શ્રી અને એમની ફોજ લઈને ઉતરી પડ્યા હતા પરંતુ લુણાવાડાની અંદર કોંગ્રેસના બુટલેગરો દ્વારા જે ગેરકાયદેસર દબાણો કરવામાં આવે છે અને હું નામ જોગ કહું છું કે એમના કોર્પોરેટર ફઝલ રસીદના કાકા એમના દ્વારા લુણાવાળાના તળાવ આપણા તળાવની પાળ પર ગિરગા બાંધકામ કરવામાં આવ્યું હતું તે નગરપાલિકાએ તોડી નાખ્યું એટલે એ ફજલભાઈએ આ કોંગ્રેસના ધારાસભ્ય શ્રીને ઉસ્કેરી અને લુણાવાળા નગરપાલિકામાં વિરોધ પ્રદર્શન કરવા માટે મોકલેલા પરંતુ કોઈ પણ સમજમતી આવશે કોઈ પણ સહેમ સે શરમ રાખ્યા વગર તમામ ગિરગા દેસર બાંધકામો હું દૂર કરીશ અને અમારી સમગ્ર ટીમ ભારતીય જનતા પાર્ટીના તમામ કોર્પોરેટરો ભેગા મળી અને એનું જે કાજે સર દબાણનો સફાયો કરવાના છે કોંગ્રેસને જેટલો વિરોધ કરવો હોય એટલો કરે હું ડંકાની ચોટ પર કહું છું કે ફક્ત અને ફક્ત કોંગ્રેસ લઘુમતીઓના તૃષ્ટિકરણ માટે જ જીવે છે અને એના કારણે પૂરા ભારતમાંથી કોંગ્રેસ સાફ થઈ ગઈ છે અને આવતા નગરપાલિકાના ઇલેક્શનમાં લુણાવાડામાં લુણાવાડા નગરપાલિકામાં કોંગ્રેસ ક્યાં સુધી જળશે નહીં હું ખાત્રીપૂર્વક જણાવું છું એક જ મિનિટ બુટલેજરના વિરોધમાં અમે સર્વાનુમતે ઠરાવ કરી આજે પાલિકામાં બહુમતીથી ઠરાવ કર્યો હતો એમાં બી કોંગ્રેસના આઠ સભ્યો વિરોધ નોંધાયેલો કે ભાઈ ફરા ફરિયાદ ના કરો છાસઠ લાખ રૂપિયા લુણા નગરપાલિકાના લેવાના નીકળે છે એના માટે એમણે ફરિયાદ અમે કરી અને ચીફ ઓફિસરને કાર્યવાહી કરવા માટે જણાવીએ એના માટે અમે કલેક્ટર શ્રી ને ડીએલઆર માંથી અને સિટી સર્વે ની માપણી માટે લખીને આપેલું છે અમે એવા કુલ એકત્રીસ જગ્યાઓ તમે એક કહો છો હું એકત્રીસ કહું છું લુણાવાડા નગરપાલિકા દ્વારા એકત્રીસ જગ્યાઓ જ્યાં ગેરકાયદેસર દબાણો છે અને અવરોધ થયા છે એના માટે અમે એકત્રીસ જણનું લિસ્ટ બનાવી અને ગઈકાલે બધે આપ્યું છે અને તાત્કાલિક અમે માપણી કરો જેટલા પૈસા ભરવાના થશે એ નગરપાલિકા તાત્કાલિક ભરવા તૈયાર છે કરી રેખાંકન આપશે બીજા દિવસથી કાર્યવાહી પણ પણ કોઈ શરમ રાખ્યા કામગીરી ચાલુ કરવામાં આવશે

તે પાલિકા પર મોટો આક્ષેપ થાય એના માટે અમે ડીએલઆર અને સિટી સર્વે જે રેખાંકન કરીને આપશે એ તમામે તમામ દબાણો દૂર કરવા માટે બંધાયેલા છે

એ શું સાબિત કરે છે કે કોંગ્રેસ મુટલેગર ને બચાવવા માટે છે અમારા જે તળાવ જે કોન્ટ્રાક્ટર છે નાસર નામ છે એનું એના માટે અમે એને ત્રણ થી ચાર નોટિસો આપેલી છે વારંવાર નોટિસો આપી છે પણ એ માથાભારી તત્વ હોવાથી નોટિસો સ્વીકારતો નથી અમે લીગલી અમારા વકીલને અને ચીફ ઓફિસરને બંનેને આ બોર્ડ પત્યા પછી જાણ કરી છે કે તમે આ લીગલી એફઆઈઆર કરાવડાવો આજથી બે દિવસ પહેલો અમારી કોંગ્રેસ પાર્ટીની મિટિંગ હતી જેમાં મહીસાગર જિલ્લા નવ નિયુક્ત પ્રમુખ સત્કાર સમારંભ પાલિકા તરફથી પાલિકાના કોર્પોરેટર કોંગ્રેસ પાર્ટીના કોર્પોરેટરો તરફથી યોજવામાં આવ્યો હતો અને એમાં સદર મીટિંગમાં અમને એ પ્રકારની રજૂઆતો નગરપાલિકાના કોંગ્રેસના કોર્પોરેટરશ્રીઓ દ્વારા મળી હતી કે નગરપાલિકા વિકાસના કામોમાં કોંગ્રેસ પાર્ટીના કોર્પોરેટરો છે એ બા એ લોકોની રજૂઆતો ધ્યાને લેતા નથી અને ગ્રાન્ટોમાં ભેદભાવ કરે છે ચોક્કસ વિસ્તાર ચોક્કસ વિષયની વા ગ્રાન્ટોમાં અમને અન્યાય કરે છે એ બાબતે જ્યારે અમે નક્કી કર્યું હતું કે અમે બે દિવસ પછી નગરપાલિકાએ જઈશું અને માનનીય ચીફ ઓફિસર શ્રી અને નગરપાલિકાના પ્રથમ નાગરિક નગરના પ્રથમ નાગરિક માનનીય પ્રમુખશ્રીને અમે રૂબરૂ મળી અને આ બાબતે અમે ખુલાસો કરશું અને એ બાબતે અમે ખુલાસો કરવા માટે આવ્યા છીએ નગરમાં ભાઈચારાનું વાતાવરણ રહે ઓમી એકતા જળવાય નગરના છેવાડાના લોકોનો વિકાસ થાય નગરમાં જે ગ્રાન્ટો આવે છે, નગરપાલિકામાં જે ગ્રાન્ટો આવે છે એ લુણાવાડા નગરના જનતાના પરસેવાના ટેક્સમાંથી આવે છે અને દરેક નગરના લુણાવાડા નગરના દરેક વ્યક્તિને એનો લાભ મળવો જોઈએ, યોજનાનો લાભ મળવો જોઈએ, ગ્રાન્ટો પણ સરખા ભાગે મળવી જોઈએ અને નગરના છેવાડાના વ્યક્તિ હોય અને જે નારેબાજી અને જે કઈ બીજી ઘટનાઓ જોવા મળી એનાથી અમને બિલકુલ અસંતોષ થયો છે કારણ કે આ આ લોકશાહી છે ભારત લોકશાહી છે અને આપણે સંવિધાનમાં રહીએ છીએ અને જ્યારે ભારત આઝાદ થયું ત્યારે ડોક્ટર ભીમરાવ આંબેડકરે આપણને બંધારણ આપ્યું હતું અને સંવિધાનના આધારે રજૂઆત કરવાનો હક છેવાડામાં રહેલા વ્યક્તિનો પણ હોય અધિકારીનો પણ હોય કર્મચારીનો પણ હોય અને નગરના જનોના હિતમાં વિકાસ માટે અમે આગળ રજૂઆત કરવા માટે આવ્યા છીએ અને અમે રજૂઆત કરી છે અને

લુણાવાયા નગરમાં ભાઈચારાનું વાતાવરણ રહેવું જોઈએ કોઈ પણ આ સામાજિક તત્વો હોય એને તમે સજા કરો કોંગ્રેસ પાર્ટી તમારી સાથે છે પણ હિન્દુ મુસ્લિમ નારેબાજી કરો છો રજૂઆત નગરમાં ભારતીય જનતા પાર્ટીની પાલિકા છે પણ વિકાસની બાબતે અમે એમની સાથે છીએ અમને કોઈ પણ પ્રકારનો કોઈ આક્ષેપ નથી પણ જ્યારે હિતની વાત આવતી હોય ત્યારે અમે સાથે છીએ અને વાત બુટલે ઘરો આવતી હોય તો નગરમાં જેટલા પણ બુટલે હોય પ્રમુખ મહીસાગર કોર્પોરેટરો વિરોધ ની અંદર વિરોધ કર્યો હતો જેને લઈને શું કેશો તમે કોંગ્રેસના કોર્પોરેટર કોંગ્રેસના કોર્પોરેટરો શ્રી એ ઠરાવ ઠરાવમાં વિરોધ કર્યો હતો એવી કોઈ પણ બાબત અમારા અસામાજિક તત્વોના વિરુદ્ધમાં વિરુદ્ધમાં રજૂ ફરિયાદ કરવાને બદલે જો અમને બચાવવાનું કામ કર્યું હશે તો અમે પાર્ટી લેવલે જે કંઈ કરવાનું થશે એ કરીશું મહીસાગર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે મારી નવ નિયુક્તિ થઈ છે હવે અમારી આગલી રણનીતિ કે અમે અમારો પદ ગ્રહણ કરીશું ને ત્યારબાદ પાર્ટી લેવલે જે કઈ સૂચનાઓ હશે નગરજનો અને સમગ્ર મહીસાગર જિલ્લાના માટે અધિકાર માટે જે કઈ કરવાનું હશે કોંગ્રેસ પાર્ટી વતી અમે કરીશું વિરોધ પક્ષમાં જે વિરોધ પક્ષની ભૂમિકા અમે ખૂબ સત્વરે નિભાવીશું